રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો સાડા સાત જેવું થાય છે ને આપણે જવાનું ધાણાનું વાવેતર કરવા. તો મીરા જો અહીં મસ્ત મસ્ત બાંધી છે. મીરાનું વાસીદું થઈ ગયું બધું કમ્પ્લીટ. અંદરથી અહીંયા બહાર બાંધી દીધી છે. તો અહીંયા મીરા શાંતિથી બાંધી છે. તો મીરાના હું દર્શન કરું તો તમે વિડીયોને લાઇક આપીને તમામ ગ્રુપમાં શેર કરી દો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય ગૌ માતા, જય ગૌ માતા. હાલો તો મીરાનું શાંતિથી બાંધી છે. આપણે ઓરણી તો આની આટ લઈ જવાની છે અને ઓરણી કમ્પ્લીટ છે, જઈને સીધું વાવવાનું છે. અને ટ્રેક્ટર પણ કમ્પ્લીટ છે, ડીઝલ કમ્પ્લીટ, ગાભો ગાભો લાગી ગયો કમ્પ્લીટ. અને અમારો કાનો છે ને અહીં હિસકે છે. જો બાની વાડીએ વહી ગયા લાગે છે. વાડીએ વહી ગયા ને?
હા, બધા વાડીએ વહી ગયા હો.
આજ થોડોક હું મોડો છું એટલે વહી ગયા વાડીએ, નીંદવાનું હાલે લસણ ને એવું. હાલો કાનો, હે હતાઈ ગયો જો, એ હતાઈ ગયો. બસ બસ બસ. હાલો કયો સીતારામ, રામ રામ કયો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ તાતા.
અરે વાહ, દીદી કેમ નહીં ગઈ?
હા,
દીદી કેમ નહીં ગઈ?
નિશાળે.
નિશાળે ભણવા આવી ગઈ. તારે કઈ જવું છે?
ટીચર નથી આવતા.
ટીચર નથી આવ્યા?
રજા છે કાઢ દેજી.
ફર ભલાક છે મને પગમાં. ટીચર નથી આવ્યા તો કઈ આવી છે?
ના, આઈસ નહીં આવશે.
આજ નહીં આવે તો તાર રજા ને? હાલ તો મારે ભેગું આવું જ તારે ટ્રેક્ટર રાખવા.
નહીં, મેં નહીં આવતા.
હે નહીં આવું? કાંઈ નહીં, હાલો એને નહીં આવું. હાલો તો બા ને ભાવના ને વહી ગયા વાડીએ નીંદવા. અહીંયા હાલે કપડાં ધોવાનું કામકાજ.
હા, કપડાં ધોવાનું હાલે છે. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
બપોરે વી આવવાના છે
કઈ બહુ નક્કી નહીં.
કે કયો હો ને બપોરે વી આવવાના લગભગ
એ તો આને હું કહું છું રજા છે, એ તો કઈ બપોર નહીં આવે.
છે. હાલો તો એવું છે બધું. આપણે જવાનું ધાણાનું વાવેતર કરવા.
વાગવામાં એક જેવું થાય છે ને આપણે ધાણા જો વાવતા હતા ત્યાંથી પાછા બારક વાગે વી હતા ને વી આવીને પછી આપણે રક્તદાન કેમ્પ હતો એમાં પણ ભાગ લઈ આવ્યા અને રક્તદાન જો આપણું થઈ ગયું છે. પછી ત્યાં જમણવાર હતો એટલે જમી લીધું અને હવે પાછો આવ્યો હું ઘરે અને હવે પાછું જવું છે વાવવા. અને પછી ટૂંકમાં પાછી ખેડૂત શિબિર છે, જે આપણે સહકારી મંડળી ઉપાડતા હોય એ બધા સભ્યો હોય તેમની અને મિટિંગ હોય ટૂંકમાં એ છે. અને બીજું એક લેવા પટેલ સમાજ અમારે ગામમાં બીજા સમાજ બને છે એક બીજો ટૂંકમાં એનું પણ આજ મુહૂર્ત છે. એટલે એવું બધું ટૂંકમાં છે. આજ ગામમાં બહુ મોટો જલસો છે. તો ટૂંકમાં આપણે જે બ્લડ ડોનેશન કર્યું એમાં ગામના ઘણા દાતાશ્રી છે, બરાબર. તો એમને જેને જેને બ્લડ ડોનેશન કર્યું હોય એમને સારી એવી ગિફ્ટ આપી છે. એટલે કે ગામના છે એમાં બાર ગામના પણ સમાવેશ થતા હોય, જે કંઈ ધંધા કરતા માણસો હોય એને ટૂંકમાં જે કંઈ આપ્યું હોય એ આ બધું અહીંયા છે. તો તમને બતાવું કે હું હું આપણે ગિફ્ટ આવી છે ને એ. તો આ રીતનો કંઈક ઠેલો છે. આ અમારા ગામના છે જીજેફાઈ ફેશન, બરાબર. તો ઘણી જગ્યાએ છે, ઘણી જગ્યાએ છે ટૂંકમાં. તો આની બ્રાન્ચ છે ને આટલી જગ્યાએ છે. સુરત છે, આ સુરત બીજી, અમદાવાદ, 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 મોરબી, મહેસાણા, નવસારી, જામનગર, રાજકોટ, જેતપુર, અમરેલી, બોટાદ, રાજસ્થાન, ઉદયપુર. તો આટલી જ આટલી આની બ્રાન્ચ છે આ લોકોની જીજેફાઈ ફેશન, જેમાં વરરાજાને લગતી, લગ્ન પ્રસંગને લગતી ટૂંકમાં બધી કપડાની રેન્જ ટૂંકમાં ત્યાંથી મળી રહેતી હોય. તો આ રીતનું છે. હાલો હવે આપણે આની અંદર ખોલશું કે હું હું ગિફ્ટ આવી. તો આ રીતનો કંઈક ઠેલો છે, અમારા કાનભાઈ ખોલે છે, ખોલો બટું. તો પહેલાં તો છે ને આ શું છે, ઘડિયાળ લાગે. આ ઘડિયાળ છે. આ કોને આપી છે, આમાં નામ હોય એ છે સ્ટીકર, આમાં તો કંઈ નામ નથી લાગતું
ચાલે મમ્મા,
આ વસ્તુ. પછી આ શું કહેવાય,
યા બટેટા ઓલું જ આપણે પાઉંભાજી.
આ ભાજી, પાઉંભાજી બનાવવાનું, સુંદો કરવાનું. પછી આ છે એક પુસ્તક, સાવજનું કાળજું.
દેખ લે બે.
अभी जोता हूँ इसमें ताकि
પછી આ છે પાણીની બોટલ. આ સોમનાથ પાન દેવકી ગાલોડવાળા, અમારા ગામમાં જ દુકાન છે એની. અને ક્રિષ્ના જ્વેલર્સ કાથરોટાવાળા, તેમની પણ સોનાની દુકાન છે, અહીંયા સોનીનું કામ કરે છે. તો આ બોટલ એમના તરફથી ભેટ આપવામાં આવી છે, જેટલા બ્લડ ડોનેશન કરવા ગયા હોય ને એમના માટે. પછી આ છે બધું કસુંબર કરવાનું, કસુંબર કરવાનું જ કહેવાય ને.
હા, બધું આ મરચાને એવું કટિંગ કરવાનું.
હાલા મરચાં કટિંગ ને ડુંગળી ટમેટાં બધું કટિંગ કરવાનું. અને એ આપેલ છે ખોડલ કૃપા સ્ટોન ક્રશર તરફથી સપ્રેમ ભેટ થાણા ગાલોર, આ એમના તરફથી આપેલી છે. અને આ શું છે? આ શું છે? ખોલતાનું
કાચના વ્હાઈટ કાચ છે પણ
વાટકા હે કાચના. કેટલા?
એટલા સી જોયા નથી કાંઈ.
क्या
ખાઈ તો બટું.
खान
તો આ રીતના કંઈક વાટકા છે કાચના,
કેટલા? બે છે ત્રણ?
આ રીતના
ત્રણ છે.
ત્રણ છે કે ચાર? તો હા, ત્રણ વાટકા છે કાચના.
બીજો સબે તેન સબે
અને આમાં નથી કંઈ લખેલું.
સેવા ટીપી इसमें पापड़ પછી.
પછી આ ટિફિન છે કે બરણી છે?
બહેણી છે.
હા, બરોબર.
ટિફિન તેજ પહાડી.
હા, આ Jetpur dining and printing association તરફથી સપ્રેમ ભેટ આપવામાં આવેલી છે. આ બરણી છે દોઢ લીટરની. અને આ છે ટિફિન, આ ટિફિન બોક્સ છે, એ આપેલું છે ભગીરથ સ્ટોન ક્રશર તરફથી સપ્રેમ ભેટ થાણા ગાલોર. તો આ રીતની બધી જ આ રીતની ભેટ આપવામાં આવી છે. બધા જેટલા હોય ભાઈઓ ડોનેશન કર્યું હોય બ્લડ ડોનેશન એમના માટે. અમારે તો બે ભાઈ ગયા હતા કા, કેતને ગયો તો હું ગયો તો, બેને જો ભેટ આવી ગઈ છે.
હા, બે ગયા તા.
તો આ રીતનું હતું. હાલો, તો આ રીતનું કંઈક કાર્ડ મળે આપણે બ્લડ ડોનેશન કરીને, એટલે કે જો આ મારું નામ છે જીતેશભાઈ ગાંડુભાઈ સખરેલિયા. પછી ટૂંકમાં આ બ્લડ કયું છે એ છે, અને આ બધું અભિવાદન પત્ર, એટલે આ રીતનું કાર્ડ એક મળે અને આ બધી વસ્તુ મળે.